હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? આજના આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવાર સવારમાં હોમવર્ક થાય છે. ગુડ મોર્નિંગ હિની.
Good morning.
Golu ઉઠી ગયો. Good morning.
Good morning. શું હે? ફોટો. કાકી, અમારા આવું સ્કૂલમાં ફોટો આપેલો. હમ.
ગાઈસ, સવારના અગિયાર વાગી ગયા છે અને હું બનાવું છું કારેલાનું શાક. કારેલાનું શાક બનાવું છે, કારેલાનું શાક. કારેલાનું શાક બનાવી છે. ગાઈસ, મકાઈના રોટલા બને છે.
ને પપ્પા ખાવા બેસી ગયા છે કરેલાનું શાક.
અને મરચા.
મરચા.
અને છાશ.
છાશ.
અને દહીં.
દાળ, લોટલા.
લોટલા. ગાઈસ, આવા મરચા કોને ખાધા છે?
મેં.
કમેન્ટ કરજો. બસ, મૂકી દો. સાંજનો ટાઈમ થઈ ગયો છે ને જયું ટીવી જોવા બેસી ગયો છે. જયું, હેડો નાવાનું, હોમવર્ક કરવાનું આપ્યું છે ને? હોમવર્ક આપ્યું છે ને?
ફરી કરે.
ક્યારે?
ફરી.
ફરી ક્યારે?
ફરી તા.
શું આપ્યું?
ફરી કરે.
શું આપ્યું હોમવર્ક?
ફરી કરે તા. ઠીક બચા.
હા.
પેલી ગ્રીન કલરની.
હા.
ખેતરમાંથી ભંપાની.
એવું તે કઈ ગઈ?
એની બાજુ મૂકી.
એની બાજુ મૂકી.
नमस्ते मिस्टर कालीचरण जी, हम आपकी माताजी से मिलने कुछ फ्रूट्स लेकर आए।
આખો દિવસ પતંગ ચગાવવાની ને અત્યારે ટીવી જોવાની.
થતું.
શું?
આ હા.
કેવું કે તો ખરો, મને ખબર પડે.
પેલું ઘરને પહેરવાનું હોય ને, જડે આમ આમ પેલું આમ લબડેલું હોય, એવું આમ દબાય તારે આમ ઊંચું નહીં થતું એવું.
હમ. તે તો બેટા છોકરીઓ પહેરે.
એવું એવું છોકરાનું હોય, પહેરવાનું હોય.
હોય, સારું, લઈ આપીશ હેડ.